સમાચારમાં આગળ વાત કરીએ હળવદની, તો હળવદ પીઆઈ કૃણાલ છાંસિયાની બદલી બાબતનો મામલો જોરશોરથી ગરમાયો છે. ત્યારે ધ્રાંગધ્રા અનુસૂચિત જાતિના લોકોએ પીઆઈ છાંસિયાની બદલીને રાજકીય ઇશારે અયોગ્ય જણાવી ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. ધ્રાંગધ્રા પ્રાંત સમક્ષ આવેદનપત્ર આપી પીઆઈ છાંસિયાની બદલી રાજકીય ઇશારે થવા પામી છે, જેને રદ કરી ફરી હળવદમાં જ નિમણૂક કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આ તકે આગેવાનો દ્વારા કાયદો અને વ્યવસ્થાને જો તટસ્થ નહીં રહેવા દેવામાં આવે તો સમાજમાં લોકો ઉપરથી પોલીસનો ડર મરી જશે અને રાજકીય પડછાયામાં પોષિત લોકો જ મોટા ગુનેગાર બની સમાજને બાનમાં લેતા થઈ જશે, તેમજ કિન્નરખોરીથી સામાજિક વિઘ્નથી સ્થિતિ ઊભી થશે તેમજ જણાવી પીઆઈ છાસિયાને તાત્કાલિક અસરથી ફરી હળવદ લાવવા જણાવ્યું હતું.
સમસ્ત ધ્રાંગધ્રા અનુજાતિ સમાજના આગેવાનો દ્વારા કુણાલભાઈ છાંસિયાની જે બદલી કરવામાં આવી છે અને જે એમની સાથે અન્યાય થયો છે એના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવેલું છે. અમે અત્યારે આવેદનપત્ર આપ્યું એમાં લગભગ 50% ઉપરના ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો છીએ. અમે એવું કહેવા માંગીએ છીએ કે અમે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો હોવા છતાં અનુજાતિ ઉપર આટલો અત્યાચાર થતો હોય તો અમે શું મોઢું લઈ અને દલિત સમાજને ભારતીય જનતા પાર્ટીના મત લેવા માટે કહેવા જઈશું આગામી દિવસોમાં? તો અમારું એટલું જ કહેવાનું છે કે અમે સમગ્ર દલિત સમાજ જે કુણાલભાઈને અન્યાય થયો છે, અનુજાતિને જે અન્યાય કરવામાં આવે છે તે બદલ અમે આ અન્યાયને વખોડી કાઢીએ છીએ.